bhavnagar શહેરના રૂવાખાર વિસ્તારમાં આવેલ દરિયાઈ beach ખાતે પ્લાસ્ટિક મુક્ત દરિયાઈ beach અભિયાન અંતર્ગત મોટા પાયે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી તેમજ bhavnagar ના સાંસદ નીમુબેન બાંભણિયાની પ્રેરણાથી યોજાયેલા અભિયાનમાં રૂવા ગામના દરિયાઈ beach પર એકત્રિત થયેલ પ્લાસ્ટિક કચરાને દૂર કરવામાં આવ્યો. આ સફાઈ અભિયાનમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો, સ્વયંસેવકો, સ્થાનિક ગ્રામજનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. સૌએ હાથમાં થેલીઓ લઈ દરિયાકાંઠે ફેલાયેલ પ્લાસ્ટિક, પોલિથીન અને અન્ય કચરો એકત્ર કરી પર્યાવરણ સ્વચ્છ રાખવાનો સંકલ્પ લીધો. અભિયાન દ્વારા સ્વચ્છતા સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો. જો કે રૂવા બીચ પર પ્લાસ્ટિક મુક્ત અભિયાન યોજાયું હતું, જેમાં નીમુબેન બાંભણિયાની પ્રેરણાથી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાન, સ્વયંસેવકો અને યુવાનો પણ આ અભિયાનમાં જોડાયા હતા. પ્લાસ્ટિક એકત્રિત કર્યું હતું. રૂવા બીચ પર પ્લાસ્ટિક મુક્ત અભિયાનનું આયોજન કરવામાં આવ્યું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દૂરદર્શી વિઝનને અને મજબૂત નેતૃત્વ હેઠળ આજે bhavnagar બોટાદ જિલ્લાના ક્ષેત્રમાં દરિયાઈ beach પ્લાસ્ટિક મુક્ત બને એના માટે એક અભિયાન ચલાવ્યું છે, જે અભિયાન લગભગ આ 7 મહિનાથી દર મહિનાના છેલ્લા રવિવારે એ સંપૂર્ણ કર્યું છે. દરિયાઈ beach આપણા પ્લાસ્ટિક મુક્ત રહે, પર્યાવરણનું સંરક્ષણ થાય અને દરિયાઈ જીવનું સંરક્ષણ થાય તે હેતુથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આહવાન કરેલું અને એ આહવાનને લઈને આજે અમે આ રૂવાના જે દરિયાઈ beach છે ત્યાં અમે લોકો સૌ આ સફાઈ કરવા માટે આવ્યા છીએ.